મોરબીમાં ગેરકાયદેસર ગૌશાળા બચાવવા ગૌસેવકે જ firing કરાવી ખોટી ફરિયાદ કર્યાનો ધડાકો થયો છે. કહેવાતા ગૌસેવકની કરતૂતનો એલસીબી પોલીસે ભંડાફોડ કર્યો છે. પોલીસે ગૌસેવક સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે, તો એક આરોપી હજુ પણ ફરાર છે. મોરબીના મહેન્દ્રનગર પાસે ગૌસેવકની કાર પર થોડા દિવસ પહેલા બે અજાણ્યા શખ્સોએ firing કર્યાના ચકચારી બનાવમાં ગૌસેવક દિનેશ રામજી લોરીયા આરોપી હોવાનો ભાંડો ફૂટી ગયો છે. ગૌસેવકે જ પોતાની ગેરકાયદેસર રહેલી ગૌશાળા બચાવવા ભાડૂતીઓની મદદથી કારમાં firing કરી પોતાના ઉપર firing કર્યાની ખોટી સ્ટોરી ઉપજાવી કાઢી હતી, જેનો પર્દાફાશ થયો છે. પોલીસે હાલ ગૌસેવક દિનેશ રામજી લોરીયા સહિત ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. આ ચકચારી બનાવમાં મહેન્દ્રનગર પાસે આવેલી ગૌશાળા પાસે ગૌરક્ષક દિનેશ રામજી લોરીયા બાર ફેબ્રુઆરીએ પોતાની સ્કોર્પિયો કારમાં બેઠો હતો. તે સમયે બે અજાણ્યા શખ્સો બાઇક ઉપર આવી તેની કારમાં ચાર રાઉન્ડ firing કર્યા હોવાની પોલીસમાં ફરિયાદ કરી હતી. ત્યારબાદ એલસીબી પોલીસે બનાવની સઘન તપાસ કરતા ગૌસેવક પોતે જ આરોપી હોવાનો ભંડાફોડ થયો છે.
ગૌરક્ષક દિનેશ લોરીયા એમણે પોલીસમાં ફરિયાદ આપેલી હતી કે ભાઈ બપોરના ત્રણ પંદરની આસપાસ એમની જે ગેરકાયદેસર બનાવેલી ગૌશાળા છે મહેન્દ્રનગર ચોકડીની બાજુમાં, એ ગેરકાયદેસર ગૌશાળાની બહાર એમની પાર્ક કરેલી સ્કોર્પિયો ઉપર એમણે ગાડીમાં હતા ત્યારે અજાણ્યા બાઇક સવાર શખ્સોએ એમની ઉપર firing કર્યું હતું અને firing કરીને નાસી છૂટ્યા હતા. ત્રણથી ચાર ગોળી એમની ગાડી ઉપર મારેલી હતી અને firing કરીને નાસી છૂટ્યા હતા એવી એક ફરિયાદ આપેલી હતી. દૂરથી firing થયું હોઈ શકે, ગાડી પર કયા વેપનથી firing થયું, તમામ પ્રકારની સાયન્ટિફિક ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. એ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સઘન અલગ અલગ વ્યક્તિઓની પૂછપરછ અલગ અલગ ટીમો બનાવીને કરવામાં આવી હતી. એમાં આજરોજ ક્રાઇમ બ્રાન્ચની પીઆઈ વીબી જાડેજા તથા પીએસઆઈ રાજેશ વ્યાસની રાહબરી હેઠળ, માર્ગદર્શન હેઠળ આ ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. આખે આખો જે બનાવ છે એ આજે કહેવાતો ગૌરક્ષક દિનેશ લોરિયાએ છે એણે ઉપજાવી કાઢેલો છે. કોઈપણ પ્રકારનું એની ઉપર મહેન્દ્રનગર પાસેની જે ગેરકાયદેસર ગૌરક્ષ ગૌશાળા છે એની પર કોઈ પણ પ્રકારનું firing થયું નહોતું.
ગૌશાળાની પાછળ ટાઉનશીપ બનતો હોય જેનો રસ્તો ગૌશાળામાંથી નીકળે છે, તેથી આ ગેરકાયદેસર રહેલી ગૌશાળા હટાવવાની હિલચાલ થતાં ગૌસેવકે પંદર દિવસ અગાઉ પોતાના પર હુમલો થાય તેવી પોલીસમાં અરજી આપી આતૂત કર્યું હતું. હાલ તો પોલીસે ગૌસેવક દિનેશ લોરીયા સહિત ભચાઉના ચાર શખ્સો ઇબ્રાહિમ ઇસ્માઇલ તરાયા, સિકંદર ઓસમાન તરાયા, સિકંદર ઇસ્માઇલ તરાયા, અબ્દુલ ઇસ્માઇલ તરાયાને દેશી તમંચા સાથે ધરપકડ કરી જેલ હવાલે કરી દીધા છે. તો ફરાર આરોપી અશ્વિન પરમારને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
દિનેશ લોરિયાએ પોતાના મિત્ર અશ્વિન પરમાર અને એની સાથે સિકંદર ઇસ્માઇલ તરાયા, ઇબ્રાહિમ ઇસ્માઇલ તરાયા, અબ્દુલ ઓસમાણભાઈ તરાયા, આ પાંચ જણાએ ભેગા થઈને આખો પ્લાન બનાવેલો હતો. આ પ્લાન અનુસંધાને જે સિકંદર છે એનો જે દેશી કટ્ટો છે આ લોકોએ ઉપયોગ કર્યો છે અને અબ્દુલ ઓસમાન તરાયાએ ભચાઉના જસાપર ગામ જે છે ત્યાં જ આ ગાડી પર firing કર્યું હતું અને ગાડી પર ખાલી ગાડીમાં firing કરીને ગાડી આ દિનેશ લોરિયા ત્યાંથી મહેન્દ્રનગર સીમમાં એની ગૌશાળા પાસે લાવીને મૂકી અને પોલીસમાં ખોટી ફરિયાદ પોતાની પર firing ની આપેલી હતી. દિનેશ લોરિયા પોતાની જે ગૌશાળાની જે જમીન છે, ગેરકાયદેસર જમીન, એની પાછળ એક નવી જે ફ્લેટની સ્કીમ બની રહી છે એના લોકો એને પરેશાન ના કરે અને સરકાર એની જે ગેરકાયદેસર ગૌશાળાની જમીન છે એનું ડિમોલિશન કરીને એની ગૌશાળા જે ગેરકાયદેસર છે રિમૂવ ના કરે એના માટે થઈને એણે આખો પ્લાન કરેલો છે. પ્લાનના ભાગરૂપે એણે સૌથી પહેલાં દસ દિવસ પહેલાં એસપી કચેરીએ પોતાની જીવને જોખમ